આવતીકાલે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં જે કરુણ આગની ઘટના બની અને એ અગ્નિકાંડની માસિક તિથિ એ આવતીકાલનો દિવસ છે નાના નાના ભૂલકાઓએ જે રીતે ત્યાં જીવ ગુમાયો કેટલા પરિવારમાંથી એક કરતાં વધારે સભ્યોએ જીવ ગુમાયો એક મહિનો થવા આવ્યો છે રાજકોટ શહેરના નગરજનોનો આભાર કે આ માની અમે પણ માનવતાની દ્રષ્ટિએ ન્યાય મેળવવા માટે ઉઠાયો અને રાજકોટ વાસીઓ પ્રેમ અને આશીર્વાદ સાથે અમે ઉઠાવેલા મુદ્દાને સમર્થન આપ્યું ઘટના બન્યા પછી તુરત જ

અમારા સૌ પરિવારના કાર્યકર્તાઓ આગેવાનોએ એક ટીમ બનીને આ ઇશ્યુમાં સતત મહેનત કરી છે હું ખાસ અભિનંદન આપીશ આ ત્રિપુટીને ભાઈ શ્રી જિગ્નેશભાઈ ભાઈ શ્રી લાલજીભાઈ અને ભાઈ શ્રી પાલભાઈ એ સતત ત્રણ દિવસના ઉપવાસ કર્યા અને એમાં બહેનોથી લઈને ભાઈઓથી માંડીને યુવાનો સહિત દિવસના ઉપવાસમાં સમર્થન આપ્યું પત્રિકા એક વાત ન્યાય માટેની લડતની ઊભી કરવા માટે જે મિત્રોએ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો એમને રાજકોટ વાસીઓ દિલથી આવકાર્યા કે ના સાચી વાત છે આ ન્યાયની લડત કાલે કોઈનું બાળક હતું અમારું બાળક પણ હોય શકે આ લડતમાં અમારું સમર્થન છે પણ સાથો સાથ લોકો એમ પણ કહેતા હતા કે આ સરકાર છે એમાં ન્યાયની અપેક્ષા નથી ભલે તમે મહેનત કરો કરો છો બહુ સારું કરો છો પણ ન્યાય મળશે પ્રશ્નાર્થ હું કહું છું કે સરકાર માટે પણ આ ડૂબી મરવા જેવી ઘટના હોય જ્યારે જે લોકોના મતોથી સરકાર બેઠી છે એ મતદાતાઓનો વિશ્વાસ હલી જાય કે ન્યાય નહીં મળે એસઆઈટી એ માત્ર લિફાફોફી છે એવું વારંવાર આવી ઘટનાઓમાં બન્યું છે મોરબીની દુર્ઘટના બની કેટલો સમય થયો આજે એસઆઈટીએ તપાસ કરી એની હેડલાઇન્સ આવ્યા કરી પણ એસઆઈટીની તપાસ ચાર્જશીટનો ભાગ જ ના બને મેં અહીંયા રાજકોટ શહેરમાંથી જ માસ્ટર્સ કર્યું છે લોમાં અને એટલે કહી શકું છું કે કોર્ટ ચાર્જશીટનો પાર્ટ ન હોય એને કેસ ચાલતી વખતે ક્યાંય ધ્યાને લઈ શકે નહીં મોરબીની દુર્ઘટના વખતે ચાર્જશીટનો ભાગ ભાગી તપાસ નથી બાળકોએ જીવ ગુમાવ્યા બિલ્ડિંગ સુધી પહોંચવાની સીડી આપણે વિકસિત શહેરો કહેતા હોય ત્યાં સુધી નહીં વડોદરામાં હરણી કાંડમાં મ્યુનિસિપલ કોર્પોરેશને આપેલા કોન્ટ્રાક્ટરે નિયમોનો ભંગ કરે લાઈવ જેકેટ નહીં અને બાળકો ડૂબીને કે શિક્ષકો ડૂબીને મૃત્યુ પામે કોઈ ન્યાય નહીં મોટી કરુણ ઘટનામાં ન્યાય માટેની લડાઈમાં કોંગ્રેસ પક્ષે આ મુહિમ ઉઠાવી છે આવતીકાલે માસિક તિથિ પચીસ તારીખે ગયા મહિને પચીસ મે ના રોજ આ ઘટના બની અને એક મહિનો થશે આવતીકાલે પચીસ જૂન ત્યારે અમે વિનંતી કરી છે કે રાજકોટ બંધ રહે સંપૂર્ણ બંધ રહે આ કોઈ રાજકીય અખાડો કે સ્ટન્ટ નહીં માનવતાના નાતે અપીલ કરીએ છીએ કે રાજકોટ અને એ પણ અમે ખૂબ વિચારણાના અંતે આખા દિવસનું બંધ નહીં કારણ કે કોઈ રોજનું કમાઈને રોજ ખાનારો વ્યક્તિ હોય તો એને તકલીફ પણ ના પડવી જોઈએ માત્ર અડધા દિવસના બંધ માટે વિનંતી કરી છે મને ખૂબ આનંદ છે અમારા મિત્રો જ્યારે દુકાને દુકાને ફરવા ગયા નાના મોટા તમામ વેપારીઓ રાજકોટવાસીઓએ કહ્યું કે અમે તમારી સાથે છીએ સંપૂર્ણપણે અડધો દિવસ બંધ રાખીશું અને મૃતકોના આત્માને માટે અમે પ્રાર્થના કરીશું આ રાજકોટ છે ત્યારે આવતીકાલે જો બંધની અપીલમાં અમારી ટીમો જુદા જુદા રોડ પર નીકળશે કોઈ તોડફોડ આપ જાણી નહીં કરીએ હા હાથ જોડીને વિનંતી કરીશું કે કોઈકનો બાળક એ કાલે આપણો બાળક પણ ત્યાં હોઈ શકે સરકાર ન્યાય આપે એટલા માટે ઇન્સાનિયતના માનવતાના નાતે તમે તમારો ધંધો રોજગાર અર્ધો દિવસ બંધ કરો આ અમારી માંગ રહેવાની અને જો કોઈ સોશિયલ મીડિયામાં ચલાવનાર મિત્રોને પણ અમે વિનંતી કરવાના છે કે કોઈ આવતીકાલે જો અર્ધો દિવસ પણ બંધ ન રાખે અને આવા માનવતાના કામમાં સહયોગ ના આપે તો એના વેપાર ધંધાની નાની વિડીયો કરીને તમારા સોશિયલ મીડિયામાં મૂકજો કે આ ભાઈમાં ઇન્સાનિયત નથી આને ત્યાંથી કાંઈ સામાન ભવિષ્યમાં લેવો કે નહીં રાજકોટવાસી નક્કી કરે કારણ કે અમે બળજબરી નથી કરવા માંગતા હું આભાર માનીશ અમારા એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના મિત્રોનો ભાઈ ઇન્દ્રવિજયસિંહ વિજયસિંહ ગઈકાલથી આવ્યા છે અને એમણે આજે દરેક શાળા કોલેજમાં વિદ્યાર્થી આગેવાનોને કહ્યું છે કે મેનેજમેન્ટને જઈને વિનંતી કરે કે આવતીકાલે રાજકોટ બંધમાં એમનો પણ સહયોગ મને પૂરો વિશ્વાસ છે કે એમાં પૂરેપૂરતો સહયોગ મળશે નાના કર્મચારી કે અધિકારી જાણે સાગઠિયાને પકડી લીધા એટલે બધું બરાબર કરી લીધું અરે ભાઈ સાગઠિયાના બોસ પણ છે અને એવી ધાક ઊભી થશે તો આખા ગુજરાતમાં મારા કોઈ નિર્દોષનો ગુજરાતીનો જીવ દીકરો દીકરી કે કોઈ પણ સાથીનો નો નહીં જાય કારણ કે તંત્ર સચેત બનશે બંધારણમાં આપણા લોકોના જાન સુરક્ષાની જવાબદારી સરકાર માથે એમ નથી કોઈ નિર્દોષ હોય ખોટું કામ કરનારો દોષી જ છે પણ એ ખોટું કામ કરે અને જેની જવાબદારી છે ન ચલાવવા દેવું જોઈએ ચલાવવા દે મોટા મોટા અધિકારીઓ હવે જ્યાં કમિશનર જાય જ્યાં કલેક્ટર જાય જ્યાં ડીએસપી જાય જ્યાં મેયર જાય જ્યાં ભાજપના ધારાસભ્ય જાય અને એ ફોટા પડાવે ને એ ફોટા સોશિયલ મીડિયામાં ચાલતા હોય પછી કોઈ પીઆઈ પીએસઆઈ કે કોઈ નાનો અધિકારી એને બંધ કરાવી ખરા મારો સવાલ છે આપણા ગુજરાતમાં મેં જોયું છે કઈ પ્રકારે સંવેદનશીલતા રહેતી હતી આજે સંવેદનશીલતા મરી પરવારી છે અને એટલા માટે અમારે ન્યાય માટેની આ લડતમાં એમ ભાગ રિપોર્ટ જ્યારે બને ત્યારે એમાં વિશ્વાસપૂર્ણ વ્યવસ્થા ઉભી થાય એવા અદાલતોના નિર્ણયો રહ્યા છે કે વિક્ટીમને કહે કે તમે લિસ્ટ આપો એમાંથી એક અધિકારી મૂકીશું ભૂતકાળમાં કોર્ટો એ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે આવી જે સફરર છે એને ન્યાયનો પૂરેપૂરો અહેસાસ થાય અને ન્યાય મળે એ જરૂરી હોય છે ત્યારે આ સંજોગોમાં અત્યારની માંગ જે છે એને પૂરી રીતે સ્વીકારવામાં આવે પરિવાર તરફથી વળતરની કોઈ માંગ નથી કારણ કે અમે પણ એ પરિવારોની મુલાકાત લીધી છે સામેજીને અને આજેને આવતીકાલે પણ શક્ય હોય ત્યાં પરિવારને જ્યાં હશે ત્યાં એમના ઘેર સુધી અમારા મિત્રો પણ જાય છે હું પણ જવાનો છું ને મેં મળીએ છીએ ત્યારે જોઈએ છે

એ જે ઇન્વેસ્ટિગેશન ટીમ છે એના વિશે કેટલાક પત્રકાર મિત્રોએ લખ્યું કે જે દિવસે બનાવ બન્યો એના આગલા દિવસે એક જુગારના પહેલામાં ત્રણ કરોડના તોડમાં આ જ લોકો વ્યસ્ત હતા જે હવે અહીંયા તપાસ કરવાના છે જો આવું જ થવાનું હોય તો યોગ્ય તપાસ નહીં તો પછી લિફાફોપી થવાની અને એટલે અમે આવતીકાલે આ માંગ કરી છે હું વેપારી એસોસિએશનનો પણ આભાર માનીશ મને હમણાં જ કહ્યું કે વેપારી એસોસિએશને પણ સહકાર આપ્યો છે એમને કહ્યું છે કે આવતીકાલના બંધમાં સૌ જોડાય અને સહયોગ આપે તો એમનો પણ આભાર આ પત્રકાર મિત્રોએ પણ આ ન્યાયની વાતમાં કેટલાક ડિબેટ ગોઠવીને કેટલાક સત્ય હકીકત શોધવા માટે ખૂબ કહ્યું છે પુરાવાનો નાશ એ પણ એક આક્ષેપ છે અને એ આક્ષેપ હવામાં નથી હું સમજી શકું કે કોઈનો જીવ બચાવવા માટે તમારે મળવો હટાવવો પડે પરંતુ એ જે સરકારના મુજબ જો હજાર ડિગ્રીનું તાપમાન થયું હોય તો અંદરથી કોઈ જીવતું તો રહેવાયું ન હોય અને કાઢવું હોય તો જેસીબીથી હટાવો તો અંદર કોઈ હોય તો એની શું હાલત થાય અને હવે અત્યારે ત્યાં વીસ લીટર પેટ્રોલ હતું એવી વાત કરે પુરાવાઓનો નાશ એ પણ એક મોટો ચિંતાનો વિષય છે એટલે આ ન્યાય માટેની લડત છે ફરી વખત અપીલ કરીશ આપના સૌના કેમેરા દ્વારા પણ લોકો સુધી વાત પહોંચે કે રાજકોટ એ સૌરાષ્ટ્રનું હૃદય છે અમે આ ન્યાય માટેની લડત લડીએ છીએ એમાં આપનો પૂરો સહયોગ ઈચ્છીએ છીએ માત્ર અડધા દિવસ માટે કાલે રાજકોટ સંપૂર્ણ બંધ રહે અને આપ જેમાં પણ વિશ્વાસ રાખતા હો એમાં બે પાંચ મિનિટ પ્રાર્થના કરજો કે જેની પાસે બહુ જ લાંબુ ભવિષ્ય હતું એવા ભૂલકાવ મારા ભાવનગરનો એક યુવાન હજી હમણાં જ એના લગ્ન થયેલા અને એ અહીંયા ગેમ ઝોનમાં તે દિવસે આવ્યો એકદમ યુવાન કારકિર્દીની શરૂઆત કરેલી વકીલાત શરૂ કરેલી અને યુવાન બળીને ભસ્મ થયો આવા અનેક કિસ્સાઓ છે પથ્થર દિલ માણસનું હૃદય પણ દ્રવી ઉઠે મને ખબર નથી પડતી કે મંત્રી અને મુખ્યમંત્રી અહીંયા આવ્યા પછી એમને કેમ એમ નથી થતું કે ચાલો વાત કરીએ જીજ્ઞેશભાઈ સાથે વાત કરીએ આ વિરોધ પક્ષ એ કોઈ વિરોધ કરવા માટે નથી વિરોધ પક્ષ અમે જનતાનો અવાજ છીએ કેમ વાત નથી કરતા કે ચાલો ભાઈ તમે લાલજીભાઈ જીગ્નેશભાઈ પાલભાઈ શહેર કોંગ્રેસ સમિતિ મારી સાથે નહીં તો જે અહીંયા છે એમાં કોઈ સાથે પરિવાર સાથે સંવાદ કરો અને કહો એમને કે શું માંગ છે તમારી સરકાર બેઠી છે આપણા આંસુલ ઉછવા પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરીશ અત્યંત દુઃખ છે મને આપને આ રાજકોટે આપ મુખ્યમંત્રી થયા ત્યારે ધારાસભ્ય પણ નહોતા આ એ રાજકોટે મોટું દિલ રાખીને આપને ચૂંટાવી આપ્યા ને તો આપની કારકિર્દી ખતમ થઈ ગઈ હોય જો એ વખતે ધારાસભ્ય ન થયા હોત વજુભાઈ સીટ ખાલી કરીને રાજકોટે આપને પહેલું પગથિયું આપ્યું તો આપ ચૂંટણીના દિવસોમાંથી એક સ્પેશિયલ પ્લેન કરીને અહીંયા આવીને પાંચ મિનિટ આશ્વાસન આપી શકો હવે તો ચૂંટણી પત્યા પછી આપ આટલી વિદેશ યાત્રા કરો છો તો રાજકોટ ના આવી શકો આપનો જૂનો વિસ્તાર અહીંથી આપને શરૂઆત થઈ હતી કેમ આપ પીએમ રિલીફ ફંડમાંથી મોટી રકમની જાહેરાત ન કરી શકો જ્યારે અમે રાહુલ ગાંધીજીને વાત કરી તો એમણે એ દિવસે પણ કહ્યું હતું તો મેં કહ્યું કે હવે જે પરિસ્થિતિ છે એમાં અમે જઈએ છીએ ત્યાં છીએ આપ સંવાદ કરો એમણે તો ત્યાં સુધી તૈયારી બતાવી હતી કે કહો તો અમે હું રાજકોટ આવી જાઉં મેં કહ્યું કે નહીં મારે કોઈ પોલિટિકલ સ્ટન્ટ કે પોલિટિકલ વાત કે વડાપ્રધાન નથી આવ્યા ને રાહુલ ગાંધી આવ્યા એવું કરાવવું નથી આપ ખાલી આશ્વાસનનો સંવાદ કરો તો એમને તરત જ આ પાડીને વિડીયોથી ઝોમના માધ્યમથી પરિવાર સાથે સંવાદ કર્યો અમને પણ કહ્યું છે કે જે મદદ થાય તે કરો અમારાથી થાય તે પૂરા પરિવારની સાથે અમે રહીએ છીએ ને રહીશું હું આભાર માનીશ મારા કેટલાક શહેરના નેતાઓનો કે કોઈને પણ ખબર ન પડે

ખરી વાત છે કે ફાઇલ ઉપર સહી એ પદાધિકારીઓ પણ કરતા હોય છે ને એમની જવાબદારી હોય અને એ જવાબદારીનો સ્વીકાર કરવો જોઈએ આપણા દેશની ભૂતકાળની પરંપરા તો એવી છે કે એક રેલ દુર્ઘટના થાય રેલ મંત્રી રાજીનામું આપે વિમાન દુર્ઘટના થાય વિમાન મંત્રી રાજીનામું આપે જેની દુર્ઘટનામાં આ તો દુર્ઘટના નથી હપ્તાખોરીનો સીધો સીધો દાખલો છે અને તમે જો પદાધિકારીઓને ને મોટા માથાને કંઈ જ ન કરવાના હો તો પછી આમાં ન્યાયની અપેક્ષા ક્યાં રહેવાની એટલે જ અમારી માંગણી છે કે ન્યાય મળવો જોઈએ અને આવા મોટા માથાઓ જવાબદાર છે પદાધિકારીઓ અને અધિકારીઓ એને અંદર કરવા જોઈએ માત્ર લિફાફોફી ન હોવી જોઈએ આગેવાનો માંથી કોઈ ને કેવું હોય તો બે મિનિટ કહી દે પછી આપના સવાલો આમ કરે माननीय मंच ने आप सब पत्रकार मित्रों राजकोट शहर कांग्रेस समिति माननीय लालजी भाई माननीय पाल भाई ने आप सब जानो छेला 26 दिवस थी एक धारा આ અગ્નિકાંડના મુદ્દે રાજકોટ શહેરના ખૂણે ખૂણે ફરી રહ્યા છીએ અમે હજારો નાગરિકોને રિપોર્ટર્સને છાપાના તંત્રીઓને માલિકોને આમ જનતાને ચાની દુકાન ઉપર પાનના ગલ્લા ઉપર હોટલવાળા મિત્રો દુકાનદારો રિક્ષા ચલાવનારા રાહદારીઓ આ અનેક લોકોને મળ્યા લગભગ અત્યાર સુધી સિત્તેર એસી હજાર લોકોનો જનસંપર્ક આખી રાજકોટ શહેર કોંગ્રેસની ટીમે છેલ્લા પચીસ દિવસમાં કર્યો બહુ દુઃખ સાથે કહેવું પડે છે આખા રાજકોટ શહેરમાં એક એવો છે કે આ સરકાર એ તમે ગમે તેટલા પ્રયાસ કરો કોઈ પણ સંજોગોમાં મોટા મગરમચ્છની ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ સામે તપાસ કે ધરપકડ કરવાની નથી રાજ્યના નાગરિકોને રાજકોટ શહેરના લોકોને હૈયાધારણ ગેરંટી ખાતરી એવી હોવી જોઈએ કે મોરબીમાં હરણીકાંડમાં તક્ષશિલા કાંડમાં જે ન થયું એ રાજકોટના અગ્નિકાંડ પ્રકરણમાં થશે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં આવશે અને ગમે તેટલો મોટો ભારતીય જનતા પાર્ટીનો નેતા ઇન્વોલ્વ હોય એની ચોક્કસ ધરપકડ કરવામાં આવશે આવી કોઈ જ ખાતરી અત્યારે રાજકોટ શહેરના નાગરિકોને અને પીડિત પરિવારોને નથી સતત અમે એસઆઈટી બાબતે જે કહી રહ્યા હતા કે છે એસઆઈટી એ કોથળામાંથી બિલાડું કાઢશે અને એવું જ બન્યું સ્થાનિક લોકો જે સતત આ ટીઆરપી ગેમિંગ ઝોનમાં જતા જેમણે વારંવાર ગેમિંગ ઝોનની રમતો રમી છે વિઝિટ કરી છે બધાનું એક સૂરે કેવું છે ત્યાં વીસ લીટર જેટલું સામાન્ય માત્રામાં પેટ્રોલ હોય જ ન શકે શનિ રવિ નો દિવસ હોય ત્યારે હજારો લીટર પેટ્રોલ હોય અને આ જથ્થાની નાનકડી જે સાઈઝ એમણે બતાવી તો પૂછવા તો એવા કયા જ્વલનશીલ બીજા પદાર્થો હતા કે ત્યાં ત્રણ હજાર ડિગ્રીનું તાપમાન સર્જાયું એટલે વીસ લીટર પેટ્રોલની વાત એસઆઈટીએ જાણી બુજીને ઢાંક પીછોડો કરવા અને પેટ્રોલિયમ એક્ટ લાગે તો પુરવઠા અધિકારી અને જિલ્લા કલેક્ટર તંત્ર સુધી રેલો ના જાય એવી સમજણના ભાગરૂપે ફક્ત લિટર પેટ્રોલની વાત કરી છે બીજો અને મહત્વનો મુદ્દો હું એના પુરાવા ઉપર કામ કરી રહ્યો છું પણ નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશના પગલે વહીવટી ફરજ બેદરકારી માટે જે તપાસ સમિતિની રચના થઈ એમાંના એક અધિકારીએ રાજકોટના પોતાના બ્યુરોક્રેટ તરીકેના કાર્યકાળ દરમિયાન ફૂટના રિંગ રોડની એક મેટરમાં લાખ રૂપિયા પણ લીધા છે જે સતત રાજકોટનું મીડિયા કહી રહ્યું છે કે જુગારની એક મેટરમાં ત્રણ કરોડનો તોડ કરનારા અધિકારીઓની તપાસ સોંપાઈ એ અધિકારીઓએ ક્યાંથી આંગળીઓ કર્યું અને રેડ પારનારી ટીમમાં કોણ હતા એ લોકોના નામ પણ અમારી જોડે પહોંચી ગયા છે આવનારા દિવસમાં એનો પણ અમે ખુલાસો કરીશું મતલબ કે જે જનેતાને પોતાના એકના એક દીકરાની લાશ તો ન મળી તમે અમને અવયવ સોંપ્યા એ માના તમે આંસુ તો લૂછવા તૈયાર નથી પણ આખું ગુજરાત અને સાડા કરોડ જનતા જોઈ રહી છે છતાં જાણે ગુજરાતની લાગણીની આ નિભર સરકારને પરવા ના હોય એમ સમ

આપણે બધા સાથે મળીને પડખે રહેવાનું છે અમે એટલા કારણે કેટલાક નિવૃત્ત સિનિયર મોસ્ટ આઈપીએસ અધિકારીઓ ડીજી રેન્કના નિવૃત્ત આઈપીએસ અધિકારીઓ અને હાઈકોર્ટના સુપ્રીમ કોર્ટના સિનિયર કાઉન્સીલો સાથે વાત કરી છે બધાનું જ કેવું છે કે એ બાબતમાં એક ટકો પણ ડાઉટ નથી કે એફએસએલની ટીમ પુરાવા કલેક્ટ કરે સ્થળ ઉપર ઇન્વેસ્ટિગેટીંગ ઓફિસર પહોંચે એસઆઈટી નું ગઠન થાય ની પહેલા ક્રાઇમ સીન ને ડિસ્ટર્બ કરવો એ નિર્વિવાદપણે પુરાવા સાથે છેડછાડ કરવાનું અને પુરાવાને ખતમ કરવાનું એક સંગીન ગંભીર ગુનાહિત કૃત્ય છે તો આ બધાની તપાસ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓના પાપે જે આ કરુણાંતિકા સર્જાઈ એમના ગળા સુધી તો ગાડીઓ એ જ અધિકારી પહોંચાડી શકે જેની ઇન્ટીગ્રીટી ઉપર જેની પ્રમાણિકતા ઉપર કોઈ શંકા હોય શકે નહીં ગુજરાતની બહુ મોટી કમનસીબી છે છે અને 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 ઢીલો ઢસ મુખ્યમંત્રી પાસ એક ગૃહમંત્રી મળ્યો એના કારણે પણ ઘટનામાં પીડિતોને ન્યાય મળતો નથી આ પીડિતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી પૂરી પૂરી પ્રતિબદ્ધતા સાથે રાજકોટ બંધના કોલ સહિત તમામ આવનારા દિવસના કાર્યક્રમોમાં આગળ વધવાના છીએ છેલ્લે આપના માધ્યમથી રાજકોટની જનતાને બે હાથ જોડીને વિનંતી આવતીકાલે કસોટી એ વિપક્ષની નહીં પીડિત પરિવારો નહીં રાજકોટનો માહિલો જીવે છે કે કેમ આપણી રાજકોટવાસીઓની થવાની છે આપ સૌ મીડિયાના મિત્રોએ આટલા દિવસ દરમિયાન ખૂબ સરસ કવરેજ આપ્યું એ બધા આપનું પણ આભાર માનીએ છીએ અને ફરી એકવાર રાજકોટ પોલીસને પણ કહેવા માગું છું કે આવતીકાલે બંધ છે દુકાનો અને હોટલો તો બંધ રહેશે તમારા પોલીસ ડિપાર્ટમેન્ટને કહેજો દારૂના અડ્ડા પણ બંધ રાખે તમારું ચરિત્ર હવે આખું રાજકોટ જાણી ચુક્યું છે ધન્યવાદ